સુરેન્દ્રનગરના WADHVAN તાલુકાના દેદાદરા અને કોઠારિયા ગામ પાસેથી પસાર થતી NARMada CANAL ખેડૂતો માટે આશીર્વાદ નહીં પરંતુ પરંતુ શ્રાપ સમાન બની ગઈ છે. જો કે આ માટે જવાબદાર NARMada વિભાગના અધિકારીઓ છે. CANAL ની નીચે અમુક અંતરે ખેતરમાં ભરાઈ રહેલા વરસાદી પાણીના નિકાલ માટે નાળા મૂકવાના હોય છે, પરંતુ આ નાળા ન મુકાતા ખેતરોમાં ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ નથી થઈ શકતો, જેને પગલે ખેતરોનો પાક નાશ પામે છે. હાલ કોઠારિયા ગામની મધ્યે આવેલી હજારો વીઘા જમીનમાં CANAL ના પાણી તળાવની જેમ ભરાયેલા છે.
અત્યારે પાણી હાલમાં ખૂબ જ ભરાણું છે.
કેટલા
કપાસ કપાસ બરી ગયા છે, એરંડા વાયા બરી ગયા છે. હું
કેટલા વીઘામાં પાણી ભરાઈ ગયું?
લગભગ આશરે હજાર વીઘા જેવું તો પાકું થાય.
ખેડૂતોએ NARMada વિભાગ સહિતના જવાબદાર અધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ તેમને આશ્વાસન સિવાય કંઈ જ નથી મળ્યું. આ ઉપરાંત ખેડૂતો દ્વારા ગાંધીનગર NARMada સચિવને પણ રજૂઆત કરાઈ છે, છતાં દર વર્ષે આ પ્રશ્ન ઉદ્ભવે છે અને તંત્ર હંમેશની માફક નિષ્ક્રિય બની ખેડૂતોની આ બરબાદી જોતું રહે છે.
આ CANAL બનાવી ત્યારે આ જે નાળું છોતેર જીરો ચાર એ દેદાદરાનો જૂનો માર્ગ કહેવાતો હતો, એને પાણી કાયમ ઉગમનું જતું હતું, એ રસ્તો આડસ થઈ ગઈ અને એ નાળું ઉપર બનાવ્યું. જો કોઝવે બનાવ્યું હોત તો પાણી નીચેથી કાયમિક વહી જાત. આ પ્રોબ્લેમ દર વર્ષે જ થાય છે અને હજાર વીઘા જેવી જમીન દર વર્ષે પડતર પડી રહે છે.
SURENDRANAGar જિલ્લાના ખેતરોમાં નર્મદાનું પાણી પાકને જીવનદાન આપવાને બદલે તેનો નાશ કરી રહ્યું છે, જેથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ખેડૂતો CANAL માં અમુક અંતરે નાળા મૂકવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી રહ્યા છે અને આ બાબતે મૌન સેવી રહેલા તંત્રના બહેરા કાને તેમની આ વાત ક્યારે સંભળાશે તેની રાહ જોઈ બેઠા છે. સુરેન્દ્રનગરથી Rakesh Sindhav, bureau report, V T V news.